નમસ્કાર મિત્રો, જય શ્રીરામ, જય હનુમાન. મિત્રો, શું તમે જાણો છો કે આ વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી કેટલીક રાશિઓનું ભાગ્ય સાતમા આસમાન પર રહેવાનું છે? ભગવાન હનુમાનજીની અસીમ કૃપા આ પાંચ ભાગ્યશાળી રાશિઓ પર વરસવાની છે, જેથી મિત્રો, આ રાશિઓના જાતકોનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. તમને જણાવી દઈએ કે હનુમાનજીની વિશેષ કૃપાથી આ પાંચ રાશિઓ ધન, સફળતા અને અપાર સમૃદ્ધિ તરફ અગ્રસર થશે. આ જાતકોને ના માત્ર અચાનક ધન લાભની પ્રાપ્તિ થશે, પણ સમાજમાં તેમનું માન પ્રતિષ્ઠા પણ વધશે. તમને જણાવી દઈએ મિત્રો, આવનારા સમયમાં તેમને એક પછી એક અનેક શુભ સમાચાર, આર્થિક પ્રગતિ અને જીવનમાં ઘણા મોટા અવસર મળવાના છે. જી હા મિત્રો, હનુમાનજીની કૃપાથી આ પાંચ રાશિઓ માટે આ સમય સ્વર્ણયુગ જેવો સાબિત થવાનો છે. આ સાથે જ આ રાશિઓના જાતકોનો વ્યાપાર હોય કે કરિયર, નવી ઊંચાઈઓ પર પહોંચશે. રૂકેલા કામ સિદ્ધ થશે અને ભાગ્ય દરેક પગલે સાથ આપશે. મિત્રો, આ વિડિયો તે પાંચ ભાગ્યશાળી રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે, જેના પર હનુમાનજીની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી નિરંતર બની રહેશે. તેથી મિત્રો, આ વિડિયોને શરૂથી અંત સુધી અવશ્ય જુઓ અને વિડિયોનો કોઈ ભાગ બિલકુલ મિસ ન કરો. જે પણ સાચા ભક્ત આ વિડિયો જોઈ રહ્યા છે, તેઓ આ વિડિયોને લાઇક અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી, જય હનુમાન અવશ્ય લખો, જેથી તમને સીધું હનુમાનજીનો આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. કારણ કે મિત્રો, કહેવાય છે કે જે હનુમાનજીને સાચા મનથી યાદ કરે છે તેના જીવનમાંથી દરેક પ્રકારના સંકટ દૂર થતા જાય છે. મિત્રો, તેમાં કોઈ શંકા નથી કે વ્યક્તિના જીવનમાં ગ્રહોની ચાલ ઘણું મહત્વ રાખે છે. જ્યારે ગ્રહ અનુકૂળ હોય ત્યારે મનુષ્યના જીવનમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, પણ જ્યારે પ્રતિકૂળ હોય ત્યારે મનુષ્યને સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જ્યોતિષ અનુસાર ભગવાન હનુમાનજીને આ બ્રહ્માંડના સૌથી શક્તિશાળી દેવતા માનવામાં આવે છે. હનુમાનજીની કૃપાથી મોટાથી મોટો સંકટ ટળી જાય છે અને મનુષ્યનું સૂતું ભાગ્ય જાગી શકે છે. મિત્રો, જેમ આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન હનુમાનજી કલયુગમાં સૌથી સક્રિય અને જાગૃત દેવતા કહેવાય છે. કહેવાય છે કે જે પણ સાચા મનથી હનુમાનજીની ભક્તિ કરી લે છે તેના જીવનના તમામ સંકટ, દુઃખ, દર્દ સ્વયં બજરંગબલી પોતાના ભક્તોની તમામ પરેશાનીઓ હરી લે છે અને જીવનને ખુશીઓથી ભરી દે છે. મિત્રો, જેના પર હનુમાનજીની વિશેષ કૃપા વરસે છે તેના જીવનમાં દરેક અધૂરી ઈચ્છા પૂર્ણ થાય છે અને સફળતા તેના પગ ચૂમે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવે છે અને તેમાં કોઈ શંકા નથી કે દરેક વ્યક્તિ બજરંગબલીનો આશીર્વાદ ઈચ્છે છે. દરેક મનુષ્ય પોતાના જીવનમાંથી દુઃખો અને પરેશાનીઓ દૂર કરવા ઈચ્છે છે, પૈસાની તંગીમાંથી છુટકારો ઈચ્છે છે. પણ મિત્રો, એવું બધા સાથે નથી થતું. કોઈને અપાર ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે તો કોઈને જીવનભર સંઘર્ષ અને પરેશાનીનો સામનો કરવો પડે છે.
દરેક મનુષ્યના જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે. આ સંસાર આ જ નિયમ પર હંમેશા ચાલતો રહે છે. ક્યારેક સુખ હોય છે તો ક્યારેક દુઃખ. પણ મિત્રો, આ તમામ બદલાવનું સૌથી મોટું કારણ ગ્રહોની ચાલ અને ગ્રહોની ઉર્જાથી થાય છે. આ સાથે જ ગ્રહોમાંથી નીકળતી શક્તિઓ આપણા જીવન પર દર પળ સારી ખરાબ અસર કરે છે. તેમના પ્રભાવથી આપણને ક્યારેક ખુશીઓ મળે છે તો ક્યારેક કઠિનાઈઓનો સામનો કરવો પડે છે. ત્યારે જ્યોતિષ અનુસાર હવે ભગવાન હનુમાનજીની કૃપાથી એક અત્યંત અદ્ભુત અને દુર્લભ સંયોગ બની રહ્યો છે. જી હા મિત્રો, આ દુર્લભ સંયોગમાં મહાશક્તિશાળી બજરંગબલી બાર રાશિઓમાંથી પાંચ ભાગ્યશાળી રાશિઓ પર વિશેષ રૂપથી પ્રસન્ન થઈ ગયા છે. તમને જણાવી દઈએ કે હવે આ રાશિઓના જીવનમાં હનુમાનજીના આશીર્વાદથી ખૂબ મોટા બદલાવ થશે, જે આ પાંચ રાશિઓને ધન, સમૃદ્ધિ અને અપાર સફળતા અપાવશે. મિત્રો, આ પાંચ ભાગ્યશાળી રાશિઓને હવે કોઈ પણ ધનવાન બનવાથી રોકી ન શકે. તમને જણાવી દઈએ કે આવનારા સમયમાં આ રાશિવાળા ધન સંપત્તિથી માલામાલ થવાના છે અને આ જાતકોની જીવનની દરેક અધૂરી ઈચ્છા હવે પૂર્ણ થવાની છે. આ ઉપરાંત દરેક દિશાથી તેમને ખુશીઓની સોગાત મળશે અને તેમના ભાગ્યનો સૂર્ય પૂરા તેજ સાથે ચમકવાનો છે. તો ચાલો મિત્રો, જાણીએ કે તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેના પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા સીધી વરસવાની છે. મિત્રો, આ પાંચ રાશિઓ આવનારા સમયમાં અમીર બનવાની છે, કારણ કે હનુમાનજીનો આશીર્વાદ તેમના જીવનમાં અપાર સમૃદ્ધિ લાવશે. એમ કહી શકાય કે આ પાંચ રાશિવાળા જાતકોની કિસ્મત ચમકવાની છે અને તેમની હવે માનો લોટરી લાગવાની છે. તો ચાલો મિત્રો, વગર વિલંબ જાણીએ કે તે પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. તે પહેલાં જો તમે અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવી જ મહત્વપૂર્ણ જ્યોતિષ જાણકારી સમયસર મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી, જય હનુમાન અવશ્ય લખો અને વિડીયોને શેર કરો.
એક. કુંભ રાશિ. કુંભ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં એક શુભ સંદેશ આવવાનો છે, જેથી તમે પ્રસન્ન થશો. હા મિત્રો, તમારી કરેલી મહેનત હવે રંગ લાવવાની છે અને તમને તમારા પ્રયાસોનું પૂર્ણ ફળ પ્રાપ્ત થવાનું છે. આ ઉપરાંત આર્થિક સ્થિતિ હવે પહેલા કરતાં વધુ સારી થવાની છે અને રૂકેલા કાર્ય સફળતાપૂર્વક સરળતાથી પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે મિત્રો અને પરિવારજનો સાથે સંબંધો વધુ મધુર બનશે, જેથી તમારા આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ જોવા મળશે. આ ઉપરાંત મિત્રો, વ્યાપાર અને કરિયર માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. હનુમાનજીની કૃપાથી તમે દિવસ દુગુણી અને રાત ચોગુણી તરક્કી કરશો. વ્યાપારમાં નવા અવસર મળશે અને તમને મોટી સફળતા હાથ લાગશે. આ ઉપરાંત મિત્રો, હનુમાનજીની કૃપાથી તમારા ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બની રહેશે અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારા મધુર સ્વભાવને કારણે તમારા તમામ કાર્ય સરળતાથી બનતા જશે.
તમને જણાવી દઈએ કે આ સમયે ભગવાન બજરંગબલીની અસીમ કૃપા તમારા ઉપર સીધી બની છે, જેથી ધન સંબંધિત તમામ પરેશાનીઓ દૂર થવાની છે. જી હા મિત્રો, આ સાથે જ તમારા માટે ધન લાભના પ્રબળ યોગ બની રહ્યા છે અને તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. કુંભ રાશિવાળા જાતકો, તમને પોતાને જ લાગશે કે હનુમાનજીના આશીર્વાદથી આ સમય તમારા માટે કેટલો શુભ સાબિત થઈ રહ્યો છે. આ સાથે મિત્રો, તમને ધન પ્રાપ્તિના નવા અવસર મળશે. ચારે તરફથી તમને લાભ જ લાભ મળશે. આ સમય તમારા જીવનમાં મોટી ખુશખબર લઈને આવ્યો છે. તેથી મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને હનુમાનજીની ભક્તિમાં લીન રહો. બે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની અસીમ કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ અને ભાગ્યશાળી રહેશે. હા મિત્રો, આ સમય તમારા જીવનમાં અપાર ધન, સુખ અને સંપત્તિ લઈને આવશે. ચારે તરફથી તમને ધનલાભ મળી શકે છે અને મિત્રો, ભગવાન હનુમાનજીની અસીમ કૃપાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ હવે હલ થવાની છે. તમને જણાવી દઈએ કે તમને અચાનક ધન પ્રાપ્તિના યોગ બની ગયા છે, જેથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત થશે. આ ઉપરાંત મિત્રો, સંતાન પ્રાપ્તિનું સુખ, મનચાહી નોકરી અને ધન વૈભવમાં વૃદ્ધિ જેવા શુભ સંકેત મિથુન રાશિના જાતકોને મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, તમારી મહેનતનું પૂર્ણ ફળ આ સમયે હનુમાનજીના આશીર્વાદથી તમને મળશે અને જે કાર્ય અત્યાર સુધી રૂકેલા હતા તે કામ હવે પૂર્ણ થશે. તેમજ પરિવાર અને મિત્રોનો તમને પૂરો સાથ મળશે, જેથી તમને જિંદગીમાં સુખ અને સમૃદ્ધિ મળશે. મિથુન રાશિવાળા જાતકો, વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમારા માટે અત્યંત લાભકારી રહેશે. તેથી હનુમાનજીની ભક્તિમાં લીન રહો, તેમના નામનો જપ કરો અને આ શુભ અવસરનો પૂરો ફાયદો ઉઠાવો. એક, મિથુન રાશિ. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ અને ભાગ્યશાળી રહેશે. હા મિત્રો, આ સમય તમારા જીવનમાં અપાર ધન, સુખ અને સંપત્તિ લઈને આવશે. ચારે તરફથી તમને ધનલાભ મળી શકે છે અને મિત્રો, ભગવાન હનુમાનજીની અસીમ કૃપાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ હવે હલ થવાની છે. તમને જણાવી દઈએ કે તમને અચાનક ધન પ્રાપ્તિના યોગ બની ગયા છે, જેથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત થશે. આ ઉપરાંત મિત્રો, સંતાન પ્રાપ્તિનું સુખ, મનચાહી નોકરી અને ધન વૈભવમાં વૃદ્ધિ જેવા શુભ સંકેત મિથુન રાશિના જાતકોને મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, તમારી મહેનતનું પૂર્ણ ફળ આ સમયે હનુમાનજીના આશીર્વાદથી તમને મળશે અને જે કાર્ય અત્યાર સુધી રોકેલા હતા તે કામ હવે પૂર્ણ થશે. તેમજ પરિવાર અને મિત્રોનો તમને પૂરો સાથ મળશે, જેથી તમને જિંદગીમાં સુખ અને સમૃદ્ધિ મળશે. મિથુન રાશિવાળા જાતકો, વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમારા માટે અત્યંત લાભકારી રહેશે. તેથી હનુમાનજીની ભક્તિમાં લીન રહો, તેમના નામનો જપ કરો અને આ શુભ અવસરનો પૂરો ફાયદો ઉઠાવો.
ચાર, તુલા રાશિ.
મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીની કૃપાથી વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ ખાસ સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમય તમને ધન સંપત્તિ, નોકરી અને માન સન્માનની પ્રાપ્તિ અપાવશે. જે તુલા રાશિના જાતક નોકરીની તલાશમાં છે તેમના માટે મનચાહી નોકરીના પ્રબળ યોગ બનવાના છે. જી હા મિત્રો, આ અવધિમાં તમારા પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમને સાચા પ્રેમીનો પૂરો સાથ મળશે. આ ઉપરાંત મિત્રો, માન સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારી દરેક જગ્યાએ પ્રશંસા થશે. લોકો તમારા કામોની સરાહના કરશે. જો તમે નવા અવસરોની તલાશ કરી રહ્યા છો તો આ સમય તમને સફળતાના નવા દ્વાર ખોલી આપશે. આ ઉપરાંત રોજગાર પ્રાપ્તિના ઉત્તમ અવસર બનશે અને આર્થિક રૂપથી સમૃદ્ધિમાં વધારો થશે. તમને જણાવી દઈએ મિત્રો, હનુમાનજીની કૃપાથી અચાનક તમને ધન પ્રાપ્તિની સંભાવના બની રહી છે. આ સાથે જ પ્રોપર્ટી ઇન્વેસ્ટમેન્ટ માટે આ સમય અત્યંત શુભ રહેશે. તમે ઘર કે વાહન પણ ખરીદી શકો છો. હા મિત્રો, જો કોઈ સંપત્તિ સાથે જોડાયેલો મામલો અટક્યો હતો તો તે પણ હવે તમારા પક્ષમાં આવવાનો છે. આ સાથે જ રૂકેલા કામ હવે સફળતાથી પૂર્ણ થશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. આ ઉપરાંત મિત્રો, તુલા રાશિના જાતકો માટે ધન લાભના પ્રબળ યોગ છે, જેથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આ સાથે ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બનશે અને કારોબારમાં જબરજસ્ત વૃદ્ધિ થશે. તમને જણાવી દઈએ કે આ સમય તમારા જીવનમાં મોટી ખુશીઓ અને સફળતાની સોગાત લઈને આવ્યો છે. હનુમાનજીની કૃપાથી દરેક કાર્યમાં તમને વિજય પ્રાપ્ત થતો જશે. તેથી મિત્રો, આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવો. પાંચ. સિંહ રાશિ. સિંહ રાશિવાળા જાતકોને જણાવી દઈએ કે ભગવાન હનુમાનજીની અસીમ કૃપાથી હવે તમારા જીવનમાં શ્રેષ્ઠ સમયનો દોર શરૂ થવાનો છે. તમને જણાવી દઈએ કે તમને માત્ર માન સન્માન જ નહીં મળે, પણ સમાજમાં તમારી પ્રશંસા પણ થશે. હા મિત્રો, તમારા જીવનમાં એવા નવા અવસર આવશે જે તમને સફળતાની ઊંચાઈઓ તરફ લઈ જશે. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર બની છે, જેથી તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિનો પ્રવાહ વધશે. જે જાતક સંતાન સુખની કામના રાખે છે તેમના માટે આ સમય અત્યંત શુભ રહેશે. હા મિત્રો, સંતાન પ્રાપ્તિથી ઘર પરિવારમાં ખુશીઓની બહાર આવશે. એવું કહેવું ખોટું નહીં કે હનુમાનજીના આશીર્વાદથી સિંહ રાશિવાળાઓ માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી સૌભાગ્યશાળી સાબિત થશે. આ ઉપરાંત મિત્રો, પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યાપારમાં સિંહ રાશિના જાતકોને જબરજસ્ત વૃદ્ધિ થશે. જે સિંહ રાશિના જાતક નોકરીમાં છે તેમને પદોન્નતિ અને વેતન વૃદ્ધિના સુનહેરા અવસર મળશે. આ ઉપરાંત મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે અને તમને ધન પ્રાપ્તિના અનેક અવસર પ્રાપ્ત થશે, જેથી તમારા જીવનમાં મોટો બદલાવ થશે.
કુલ મળીને ભગવાન હનુમાનજીની કૃપાથી હવે સિંહ રાશિના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જે તમારા ભાગ્યને સંપૂર્ણ રીતે બદલી નાખશે. તમને જણાવી દઈએ કે સિંહ રાશિવાળાઓ, હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં થઈ ગયો છે. મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવી જ જ્યોતિષ સાથે જોડાયેલી મહત્વપૂર્ણ જાણકારી સમયસર મળતી રહે. જય બજરંગબલી, જય હનુમાન.